હવે AMCના ટેક્સ બિલમાં નામ ટ્રાન્સફર કરાવવા માટે ફી ચૂકવવી પડશે. ahmedabad મહાનગરપાલિકા વિસ્તારમાં નવા મકાનની ખરીદી કરનાર મિલકત ધારકને અત્યાર સુધી ટેક્સ બિલમાં પોતાનું નામ કોઈપણ જાતની ફી ચૂકવણી કર્યા વગર ટ્રાન્સફર કરાવી શકતા હતા, પરંતુ હવે ahmedabad મહાનગરપાલિકાએ નવા ખરીદેલા મકાનનો ટેક્સ બિલમાં નામ ટ્રાન્સફર કરાવવામાં આવે ત્યારે ખરીદનાર પાસેથી ટ્રાન્સફર ફી વસૂલવાનો નિર્ણય કર્યો છે. મકાન ખરીદનારે મકાનની કિંમત મુજબ રૂપિયા એક હજારથી દસ હજાર સુધીની ટ્રાન્સફર ફી ચૂકવવી પડશે. જો તમે નવું મકાન ખરીદો છો અને ટેક્સ બિલમાં નામ ટ્રાન્સફર કરાવો છો તો તમારે પણ ફી ચૂકવવી પડશે. શહેરમાં કોઈપણ રેસિડેન્શિયલ અથવા તો કોમર્શિયલ સાઇટ બનાવવામાં આવે છે, જેમાં બિલ્ડર દ્વારા બનાવવામાં આવેલા મકાનોની બીયુ પરમિશન લેવામાં આવે છે. બીયુ પરમિશન મળેલી બિલ્ડિંગોમાં મ્યુનિસિપલ કોર્પોરેશન ટેક્સ વિભાગ દ્વારા જ્યારે આકારણી કરવામાં આવે છે ત્યારે જે બિલ્ડિંગના મકાનોમાં વેચાણ કરીને દસ્તાવેજ કરી દેવામાં આવ્યો હોય તો જ તે વ્યક્તિના નામે વેચાણ દસ્તાવેજ કરવામાં આવ્યો હોય તો તે વ્યક્તિનું નામ ટેક્સ બિલમાં પ્રથમ માલિક તરીકે ઉમેરવામાં આવે છે, જેથી તેને કોઈપણ પ્રકારની ટ્રાન્સફર ફી ચૂકવવી પડતી નથી, કારણ કે વેચાણ દસ્તાવેજ થઈ ગયો હોવાથી ઘર ખરીદનારે ટ્રાન્સફર ફી ચૂકવવી પડતી નથી. આ પ્રકારના માહિતીપ્રદ વીડિયો જોવા માટે Navajivan Newsની ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.